નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. ITI અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, VJ NJ MJ private ITI જે વસો ખાતે આવેલી છે મિત્રો, જે NCVT pattern DGNT New Delhi દ્વારા એફિલેટેડ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો Instructor માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, કોપા Instructor માટે જગ્યા છે, જેમાં કોમ્પ્યુટર ટીચર્સ માટે ઓનલી ફિમેલ કેન્ડિડેટ માટે, જેમાં BE ME computer engineering, BE ME information technology, BCA MCA diploma in computer science તેમજ diploma in information technology with 2 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. રિસેપ્શનિસ્ટ માટેની જગ્યા છે તેમજ ફિટર Instructor માટે અહીંયા BE mechanical, diploma in BE mechanical with 2 years experience ધરાવતા હોય તેવા ઉમેદવારો નીચે આપેલા સંપર્ક નંબરે સંપર્ક કરી શકે છે મિત્રો. તો આગળ વાત કરીશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, રાજ્ય સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા વ્યારા ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો રોજગાર અને તાલીમ ખાતા નિયંત્રણ હેઠળની તાપી જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થા વ્યારામાં એનસીવીટી જીસીવીટી અંતર્ગત સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની જે વચગાળાની વ્યવસ્થા રૂપે હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર ગ્રુપ માટે ઉમેદવારો પાસેથી પ્રવાસી સુપરવાઇઝર Instructor તરીકે અહીંયા અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. જેમાં જે પગાર ધોરણની વાત કરીએ તો કલાક દીઠ 90, દૈનિક 540 લેખે મહત્તમ માનદ વેતન મહિને 14,040થી વધુ નહીં તે રીતે ચૂકવવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, health and sanitary inspector trade માટે અહીંયા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ વેતનથી અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ સંસ્થાનો રૂબરૂ સંપર્ક કરવા વિનંતી રહેશે. સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં રહેશે તેમજ સંપૂર્ણ મેરિટ પ્રક્રિયા છે તે મેરિટ આધારિત રહેશે મિત્રો. તેમજ અન્ય છે તે સેવા વિષયક હકદાવો રહેશે નહીં, તે મુજબનું એક બાહેંધરી પત્રક પણ આપવાનું રહેશે. અરજી ફોર્મ છે મિત્રો તે મેળવી અને ત્યારબાદ તમે જે જમા કરવાનું રહેશે મિત્રો. રૂબરૂ મુલાકાત સમયે અરજી ફોર્મ છે તે ઓરિજિનલ પ્રમાણપત્ર સાથે લાવવાનું રહેશે મિત્રો. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 15 ઓક્ટોબર 2024 રહેશે તેમજ રૂબરૂ મુલાકાતની તારીખ 25 ઓક્ટોબર 2024 રહેશે. રૂબરૂ મુલાકાતનું સ્થળ છે મિત્રો ઔદ્યોગિક તાલીમ સંસ્થા વ્યારા, કાકરાપાર રોડ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. આગળ વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે ITI અંતર્ગત. તો મિત્રો, તમે જોઈ શકો છો, રાજ્યની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુકરમુંડા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, જે રોજગાર અને તાલીમ ખાતા અંતર્ગત જે ઔદ્યોગિક તાલીમ સંસ્થા કુકરમુંડામાં 11 માસના કરાર આધારિત જે સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે બ્યુટીકલ્ચર અને હેર ડ્રેસિંગ ગ્રુપ માટે અહીંયા અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો, 11 માસના કરાર આધારિત. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો માસિક 14,040થી વધુ નહીં તે રીતે માનદ વેતન ચૂકવવામાં આવશે મિત્રો. તેમજ ઉમેદવારે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ સાથેની વિગતવાર અરજી તેમજ તમામ આધારભૂત પુરાવાઓ છે તે રજૂ કરવામાં રહેશે. તેમજ અરજીમાં સંપર્ક નંબર ખાસ આપવાનો રહેશે મિત્રો. લાયકાત છે તે એનસીવીટી, જીસીવીટીના નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. તેમજ નીચેના સરનામે સંસ્થાનો રૂબરૂ સંપર્ક આરપીએડીથી તેમજ અરજી કરવા માટે વિનંતી આપવામાં આવે છે મિત્રો. ભરતી પ્રક્રિયા સંપૂર્ણ મેરિટ આધારિત રહેશે તેમજ અન્ય જે હકદારો છે તે કોઈ પણ કરી શકશે નહીં તે મુજબનું એક બાહેંધરી પત્રક આપવાનું રહેશે. રૂબરૂ અરજી સાથે ઉમેદવારે ઓરિજિનલ પ્રમાણપત્ર સાથે લાવવાના રહેશે મિત્રો. જેમાં અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 11 ઓક્ટોબર 2024 રહેશે. રૂબરૂ મુલાકાતની તારીખ 16 ઓક્ટોબર 2024 રહેશે, 11 કલાકે. અરજી જે રૂબરૂ મુલાકાતનું સ્થળ સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, કુકરમુંડા, મુ પોસ્ટ ફુલવાડી, ત્રણ રસ્તા, ઇટવાઈ રોડ, તાલુકો કુકરમુંડા, જિલ્લો તાપી. કચેરીના સંપર્ક નંબર તેમજ વધુ માહિતી માટે અહીં સંપર્ક નંબર આપવામાં આવે છે મિત્રો. સંપર્ક કરી શકો છો તમે ભરતી બાબતે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ચરુતર વિદ્યા મંડળ જે સીવીએમ અંતર્ગત મિત્રો અહીંયા વિવિધ ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. જેમાં applications are interested from eligible interested candidate for the post of computer teachers instructor for CVM self finance schools institution, જેમાં BCA, BSc IT, computer science IT તેમજ MCA, MSc computer science IT, PGDCA લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. Candidate should be proficient in English તેમજ the candidate with good experience will be given preference. Candidates are required to send their application along with all the concerned document related to qualification and experience to the Honorable Secretary at the above address within 7 days from the publication of this advertisement. એટલે કે મિત્રો, 30/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જે તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપેલું છે, ત્યાં તમારે 7 દિવસની અંદર અરજી કરવાની રહેશે. ચારુતર વિદ્યામંડળ, સીવીએમ, પોસ્ટ બોક્સ નંબર 22, વલ્લભ વિદ્યાનગર, 388120 પિનકોડ છે, ડિસ્ટ્રિક્ટ આણંદ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેમજ સંસ્થાની વેબસાઇટ અહીંયા આપેલી છે મિત્રો, તમે વિઝિટ કરી શકો છો વધુ માહિતી માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખેડબ્રહ્મા ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ આમંત્રિત કરવા અંગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, 2 વર્ષના ટ્રેડોમાં બીજા વર્ષમાં તાલીમ રહેલા તાલીમાર્થીઓને ધોરણ 12ની અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તારીખ 10/10/2024 સુધીમાં જરૂરી આધાર પુરાવા સાથે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે મિત્રો. લાયકાતની વાત કરીએ તો અનુભવ સહિત અંગ્રેજી વિષય સાથે BA BEd, BA MEd, MA BEd, MA MEd લાયકાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ઉમેદવારે દૈનિક 6 કલાક લેખે અઠવાડિયામાં મહત્તમ 3 દિવસ કામગીરી કરવાની રહેશે. તેમજ કલાક દીઠ રૂપિયા 90 લેખે માનદ વેતન અહીંયા ચૂકવવામાં આવશે મિત્રો. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારનો સેવા વિશે કોઈ પણ હકદાવો રહેશે નહીં તે મુજબની અહીંયા એક બાહેંધરી પત્રક આપવાનું રહેશે. સંપૂર્ણ પ્રક્રિયા છે તે મેરિટ આધારિત રહેશે મિત્રો. રૂબરૂ મુલાકાતનું સરનામું તેમજ અરજી માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ખેડબ્રહ્મા, બીએસએનએલ ઓફિસની બાજુમાં, સુરતી કંપા, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ 383255 પર તારીખ 10/10/2024 સુધીમાં અરજી કરવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત સ્વનિર્ભર જે ITI છે રશીદ ખાતે આવેલી મિત્રો, જેમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. નીચે મુજબની લાયકાત ધરાવતા અનુભવી ઇન્સ્ટ્રક્ટરને તાકીદે જરૂર હોય ઉમેદવારોએ લાયકાતના ઓરિજિનલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણિત કરેલી નકલો સાથે સ્વહસ્તાક્ષરે લખેલ અરજી સાથે તારીખ 5/10/2024ના રોજ શનિવારે ઉપરોક્ત સરનામે સ્વખર્ચે રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. જેમાં ઇન્સ્ટ્રક્ટર ઇન વાયરમેન માટેની જગ્યા છે, જેમાં ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તેમજ 2 વર્ષનો અનુભવ, બી ઇલેક્ટ્રિકલ તેમજ 1 વર્ષનો અનુભવ અથવા તો ITI in electrician wireman તેમજ 4 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો તેમજ ઇન્સ્ટ્રક્ટર ઇન ફિટર માટેની જગ્યા છે, જેમાં ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયર 2 વર્ષનો અનુભવ, બી મિકેનિકલ તેમજ 1 વર્ષનો અનુભવ તેમજ ITI fitter તેમજ 4 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે તારીખ 5/10/2024ના શનિવારે ઉપરોક્ત સરનામે રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે મિત્રો સંસ્થામાં હાજર રહી શકે છે. એડ્રેસ નોંધી લેશો મિત્રો: રશીદ ITI સ્વનિર્ભર, વાંસિયા દરવાજા બહાર, કંકા રોડ, લુણાવાડા, જિલ્લો મહીસાગર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, તક્ષશિલા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં ફેકલ્ટી માટેની જાહેરાત આવેલી છે, જેમાં સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની ચાર જગ્યા, જેમાં MSW, SI, GNM, BSc nursing કરેલું હોય તેમજ ડિપ્લોમા ઇન ફાયર સેફ્ટી માટેની ત્રણ જગ્યા છે મિત્રો. BSc, MSc chemistry, fire technology, diploma in fire and સેફ્ટીની લાયકાત ધરાવતા હોય તેમજ સર્ટિફિકેટ એન્ડ સોલાર ટેકનિશિયન માટેની ચાર જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BSc, MSc physics, BSc chemistry, B electrical, solar ટેકનિશિયનની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે મિત્રો. તમે જોઈ શકો છો, ભાવનગર આવૃત્તિમાં 26/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે તક્ષશિલા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ અંતર્ગત. સંપૂર્ણ વિગત સાથે અરજી છે તે 8 દિવસમાં પહોંચતી કરવાની રહેશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો: તક્ષશિલા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, સંકુલ 2, ચિન્મય ભાવાશ્રમ પાછળ, ભગવતી સર્કલ નજીક, કાળિયાબીડ, ભાવનગર ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે મિત્રો સંસ્થાના. વધુ માહિતી માટે તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.